ગુજરાત પાસઠમાં સ્થાપના દિવસની બે હજાર ચોવીસની શુભકામનાઓ. ગુજરાત ઉદ્યોગો, સાહસિકતા, નવીનતા અને સખત પરિશ્રમની ભૂમિકા છે. ચાલો આપણે આ મૂલ્યોને જાળવી રાખીએ અને આપના રાજ્યનું ઉજ્જવળ ભવિષ્ય બનાવીએ. ગુજરાત દિવસ દર વર્ષ પહેલી મેના રોજ ઉજવવામાં આવે છે. તે પહેલી મે ઓગણીસો સાઠના રોજ ગુજરાત રાજ્યની રચનાને ચિહ્નિત કરે છે. ગુજરાતના લોકો માટે તેમના સમૃદ્ધ વારસા, જીવંત સંસ્કૃતિ અને નોંધપાત્ર સિદ્ધિઓની ઉજવણી કરવાનો દિવસ છે. પહેલી મે ઓગણીસો ને સાઠના દિવસે મહાગુજરાત આંદોલન બાદ વિશાળ બોમ્બે સ્ટેટ બૃહદ મુંબઈના ભાષાના આધારે બે ભાગ પાડવામાં આવ્યા છે. મરાઠી બોલતા લોકોએ પ્રાંત મહારાષ્ટ્ર બન્યો અને ગુજરાતી બોલતા લોકોએ પ્રાંતને ગુજરાત નામ મળ્યું. ગુજરાત રાજ્યની સ્થાપના સમયે અમદાવાદ તેને રાજધાની હતું. વર્ષ ઓગણીસો ને સિત્તેરમાં નવા બદલાયેલા પ્લાન્ડ સિટી ગાંધીનગરને રાજધાની ઘોષિત કરવામાં આવ્યું છે. ગુજરાત સ્થાપના દિવસનું મહત્ત્વ. પહેલી મે ઓગણીસો ને સાઠના રોજ બોમ્બે રાજ્યની અલગ થઈને ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. આ સાથે જ દેશના નકશા પર મહારાષ્ટ્ર રાજ્ય પણ અસ્તિત્વમાં આવ્યું. મહાગુજરાત આંદોલન પછી ગુજરાત રાજ્યની રચનાનો માર્ગ મોકળો થયો. આનો શ્રેય ઇન્દુલાલ યાજ્ઞિકે આપવામાં આવ્યો છે. તેઓ લોકોનું ઇન્દુ ચાચા તરીકે લોક પ્રસિદ્ધ હતા. આઝાદીના થોડા વર્ષ અલગ ગુજરાત રાજ્ય માંગ ઉઠાવવા લાગી. આ માંગને વર્ષ ઓગણીસો ને પંચાવન છપ્પનની આસપાસ વેગ મળ્યો. તે સમયે કેન્દ્રમાં જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા. શરૂઆતમાં તેઓ આ માંગની અવગણના કરી, પરંતુ જ્યારે ગુજરાત અલગ રાજ્યની માંગ વધુ ઉગ્ર બની ત્યારે કેન્દ્ર અને તાત્કાલિક બોમ્બે રાજ્ય સરકાર માંગ સ્વીકારવી પડી હતી. આ સાથે બંને રાજ્યો એક મેના રોજ અસ્તિત્વમાં આવ્યો. એ ભાગ જ્યાં ગુજરાતી ભાષા બોલતી હતી તે ગુજરાતને એક ભાગ બનાવવામાં આવ્યો અને તે ભાગ જે મરાઠાઓ બોલતા હતો તેમને મહારાષ્ટ્રમાં રાખવામાં આવ્યા હતા. સ્વતંત્ર પછી આ યુગમાં ઓગણીસો ને સુડતાલીસ ભારતે તેની આઝાદી પ્રાપ્ત કરી. ભાષાકીય આધાર પર રાજ્યોની રચનાની માંગ સમગ્ર દેશમાં વેગ પકડ્યો હતો, જેમાં ગુજરાતનો પણ સમાવેશ થાય છે. જ્યાં ગુજરાતનું આંદોલન, જેને મહાગુજરાત આંદોલન તરીકે પણ ઓળખવામાં આવે છે. Thank you. હું આશા રાખું છું કે આ ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસે હું તમને માહિતી આપી એ તમને ગમી હશે. તો આ મારી યુટ્યુબ ચેનલ શિક્ષણ યુગ જ્ઞાન સંસ્કાર ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.